માતાજી ગાઈસ, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગની સાથે. તો અમે એક ચાર્જિંગ લાવ્યું છે, જે કે વિવોનું ચાર્જિંગ છે. આપણે એને જોઈએ, પડ્યું છે લગભગ 500માં, 120 વોલ્ટનું ચાર્જિંગ છે. તો આપણે એને ખોલીને જોઈશું કે કેવું છે એ રીતે. હજી મેં એક એનું ટેસ્ટ નથી કર્યું, પણ આપણે તો એને જોઈ લઈએ. ચાર્જિંગ વિવોનું જે છે 120 વોલ્ટનું, જે સાઈડમાં દેખાતું છે, અને મેં લાઈન લાવી છે અત્યારે. તો હજી આપણે એને નથી જોયું ચાર્જિંગ કરીને કે કેવું છે એ, જેમ કે હું બીજા ફોનને ચાર્જિંગમાં મેળતા ફોનને, એટલે એ ફોન વીસી મારે, એટલે આરે ચાર્જિંગ વીસી માર્યું, એના હંગાત હંગાત પછી થઈ રહ્યું, એટલે પછી આ ચાર્જિંગ લઈ લીધું વિવોનું. ચાર્જિંગ મને પડે છે લગભગ 500 કે 600 રૂપિયામાં, 120 વોલ્ટનું. આ છે ઓરિજિનલ વિવો કંપનીનું. તો અત્યારે આપણે જો આવું ચાર્જિંગ લેવા જાઓ તો રૂપિયા 1700 1800 રૂપિયા થાય છે. તો એ પ્રમાણે આપણને પડી છે ખાલી 500 રૂપિયામાં જ. તો આપણે આને ખોલીને જોઈએ કે કેવો કેબલ છે, કેવું ચાર્જિંગ છે અને કેવું ફાસ્ટ ચાર્જિંગ છે. 120 વોલ્ટનું ચાર્જિંગ છે, આપણે જોઈ લઈશું. અને ચાર્જિંગ તમને હું તમારા સામે ખોલીને જ બતાવીશ, તો તમને પણ એમ ના થાય કે ખોલી એટલે પણ બતાવી નહીં. તમારી સામે નજરો નજર ખોલીને જોઈશું આપણે. એવું હશે તો મેં પણ હજી નથી જોયું કેવું છે અંદરથી. ડબલ પેકિંગ છે, એક બીજું પેકિંગ છે મોય, આપણે એને પણ જોઈ લઈએ. કેબલ લાલ છે આમાં, આરવી ચાર્જિંગ છે, આ એનું ખોખું. તો કેબલ છે લાલ અને આરવી આ ચાર્જિંગ. ખોલી લીધું છે, કવરમાં ભલે પડ્યું. આરવી 120 વોલ્ટનું ચાર્જિંગ, જે કે અંદર છે એકદમ કેસરી કલરનું છે કેબલ. અને તો આપણે અત્યારે જ ચાલુ કરી અને ટેસ્ટ કરીએ કે કેટલી મિનિટની અંદર કેટલું ચાર્જિંગ થાય છે, એ પ્રમાણે આપણે આને જોઈ લઈએ. ફિટ કરી લીધો છે આપણે. આપણે એને બોર્ડે લઈ જઈને જોઈએ કે કેટલી સ્પીડમાં ચાર્જિંગ જશે 120 વોલ્ટનું. બોર્ડે પણ સામું જ છે, લાઇટ છે નથી ખબર નથી, એને પીઠાઈ દઈએ આપણે. ચાર્જિંગની સ્પીડ તો ઘણી છે. અમે 20 મિનિટ મેલ્યો, મારે 70% થયું છે ખાલી 20 મિનિટની અંદર, એટલે કે ફૂલ સ્પીડ છે ચાર્જિંગની એમ. 500 રૂપિયા એટલે પણ 500 રૂપિયા આપણે વસૂલ છે, એમાં કોઈ નુકસાન બુકસાન કશું નથી. અને 6 મહિનાની ગેરંટી છે, 6 મહિનાની અંદર જે પણ થાય તો બદલાઈ આલવાની ગેરંટી. અત્યારે આપણે તો માર્કેટના ચાર્જિંગ લેવા જાઓ તો લગભગ 1700 1800 રૂપિયા પડી જાય. અને જેમ તેમ ખોલી અને મૂકી દઈશું, એટલે ગઈકાલે આપણે એને ઓલું કરી દઈશું વાપરવા માટે. અત્યારે ખાલી એને ખોલી અને મૂકી દઈએ.
નવું છે એટલે હટખા ખુલતું પણ નથી. અને અત્યારે આપણે તેમને પેક કરીને મિલી દઈએ. એ ચાર્જિંગ, આ એનો કેબલ. ચાર્જર તો આપણે પેક કરીને એને મૂકી દીધું છે. તો એમને એમ તો આપણે હવે એવું છે તો ઢોરા બોરા પાવાનો છે, મતલબ એટલે કે રાડમ સરતો તો બે પાડી આપણે એને પાણી બોણી પાઈ અને તો એમને પહોંચી દઈએ. 2-3 વાગ્યેનો ફરેલો. અત્યારે આવી ગયા છે ઢોરા પાસે, બે પાડી છે. અત્યારે સરીને આવી છે, બે ધાપીને ઊભી છે કમ્પ્લેટ. હવે એને પાણી પાવાનું છે એટલે આપણે એને સીલો પહોંચી દઈશું એકદમ મસ્ત રીતે. આ મોટી, આ નાની, તો એને બેને આપણે તરત પાણી પાણી બે પાઈ અને સીલા તમને પહોંચી દઈએ. ત્યારે તો આપણે દોડી લીધું છે હાથમાં અને ડાયરેક્ટ સીલો મેલી અને એને પાણી આપણે પાઈ દો એટલે તરસે છે હશે ખૂબ, એટલે આપણે એને પાણી પાઈ. તો આપણે ડાયરેક્ટ જ ક્યારબો ભરીને જ પાવાનો છે, એટલે કે પાણી ક્યારબો ભરેલું હોય તો આપણે પાઈ લઈએ અને જો ખાલી હશે તો પછી આમ તો ખાલી છે બે બે, તો એવું હોય તો આપણે ડ્રમમાંથી પાઈ દઈશું. પાણી બાણી કમ્પ્લીટ પાઈને બાઈને બાંધી દઈએ. એ તો નથી એટલે આપણે એને મતલબ એ તરસી રહેવાનું છે એટલે એને આપણે હવે બાંધી દઈએ, કે પછી પકડા નહીં હાલે એટલે એને તરત જ અત્યારે બાંધી લઈએ. આ લીધી હોકળ હાથમાં અને હવે તળવાનું કરે છે તો આપણે એને બાંધીશું. આ જુઓ તમે, એને ડાયરેક્ટ જ સીલે લાવી દઈએ આપણે. આછી પત્ની વાળી મને બાંધવા લે નાખે, મને પાડે એટલે સીધી તોડવાળું કરે ડાયરેક્ટ જ શેટી શેટી તોડી હાડે એટલે મને કોઈ દાડો બાંધવા જતી નહીં, પણ ના દે એટલે કિસ્મત હાર કે આપણે કે એટલે બાંધવા નાખે, મને એક બાંધવા જતી નહીં, પાડે એટલે સીધું તોડી હેડવાની છે, કેમ કે એક દિન મેં મારેલી છે એટલે એ રહેશે. બીજીને બાંધી દઈએ, એ કોઈ આળું ના કરે, નાખે એ તો આખામાં દોડાવે છે પાછી. એ ચાણી પાડી એ પાસે ખૂબ હરાજ છે ઓલા મોટા કરતા, એટલે આપણે એને બાંધી દઈએ અને હેડે એટલે એને પણ સાઈડમાં બાંધી દઈએ અને જોડે જોડે સીલો રહ્યો ત્યાં હેડ તણાય છે, હેડું નથી ગમતું. જુઓ તમે એટલી તોડે છે ને કે અમુક ટણે તો મને થકવાડી છે તોડતા તોડતા, એટલે અમારે છે ને પોહ લઈને પહોંચવી પડે છે, નકર તો પાછી કોઈને ગોઠતી નથી. હજી ઓલી મોટી રી કશું કરતી નથી, એને આખોટા કરે તો ઊભી રહેશે અને આખોટા કરે એટલે સીધી તોડી પણ હેડે. તો તારે બેન આપણે પહોંચી નાખી છે, પહોંચીને હવે ડાયરેક્ટ જ એવું હશે એટલે પહોંચી નાખીએ, એટલે કે પાણી તો હતું નહીં એટલે પાઈએ, એટલા માટે પાણી આવશે ત્યારે એને પાઈ દેશે. અત્યારે તો શરીર તાપીને ઊભી છે તો મર ઊભી, મતલબ કે અત્યારે બે હશે ને કોઈ આમ થશે ને તેમ કરીને થઈ જાય પેલું.
અને એક બીજી વાત કે મારે તો એક એવું થાય છે કે એક લાવો ને એક ઘટે છે. તો અત્યારે તમે જુઓ તો બોર્ડવાળા એટલે સીધા લંગરે કાપીને જતા રહેશે, આખું કનેક્શન કાપીને જતા રહેશે. એટલે મારે તો ઠેઠ ગામમાં ફોન ચાર્જિંગ મેળવા જવો પડે એમ છે. એટલે કાયમ જવું પડશે, એક દાડાનું સારું નથી. હું તમને બતાવું ચાં ચાંથી કાપ્યા છે એ લંગરીએ અને શેડા તમને બતાવું. ડીપીને જે વસલું રહ્યો કે નહીં, એમાંથી એક કાઢી નાખ્યું છે કોડાયું અને એક વાયર કાપી નાખ્યો છે. તો તમે જુઓ તો છતાં તો એમ કાપ્યો છે, ચેકિંગ હેચિંગ કે લાઇટનું હોય તેના લીધે બધું કાપી નાખ્યું છે. લંગરી ઉતારી નાખે, લંગરી પડે છે ભોય અને કનેક્શન આખું કાપી નાખ્યું છે. તમે શું કરવાનું હે? ત્યાં જવાનું, ઠેઠ ગામમાં ફોન મેળવા જવાનો હવે. એટલે ગામમાં તો ચેટલી પણ આપણે કશું વાંધો નથી, આપણે તો કંઈ અડવાથી કે બિયાતા નથી. મેલ્યા છે પર એમાં વળે શું વાંધો હશે? ગમે ત્યારે લાઇટ તો ચાલુ કરશે કે નહીં કરે, આપણે મેળવા જા. આમ તો આમ 15 દાડા આમ તો આમ વખો પડે, બીજું શું? ખાટલા મજા છે, જ્યાં લાઇટ આવું ત્યારે આવે કે કોઈ નહીં. આપણે અહીંયા હશે તો ગામમાં ફોન મેળવા જશે, પણ અત્યારે ખાટલામાં બેઠા હશે, જ્યારે લાઇટ આવશે ત્યારે વાનો મેલી ચાર્જિંગ કરશે, નકે પછી ગામમાં જશે. વળે મૂળ છે કેટલું 1 કિલોમીટર પૂરતું નથી આપણા માટે, એ કશું પણ કાઠું નથી. બધી વાત આપણે હોલ્યું છે. એટલે કે લાઇટ તો ભલે મુદ્દા કે 15 દાડા 20 દાડા કશું વાંધો નહીં, મારે ફોન ચાર્જિંગ મેળવવું હું પહોંચી જઈશ ડાયરેક્ટ જ. એટલે લઈને વળતો અહીંયા હેડ દો ફટાફટ આવે તારે. હા શું ત્યાં સુધી તો હું ગામમાં ભલે ધક્કા ખાવા પડે, એમાં કોઈ વાંધો નથી આપણને. આમે કાયમ તો હું ધક્કા ખાઉં છું. હું એક બે ઓટા બધા થાય તો આપણું શું થાય? મતલબ કે જ્યાં ઘડી ડીપીનું કનેક્શન થશે ત્યાં ઘડી પછી તો હું મિલીશ, પછી નકે તો ઓટા ખાવાના જ છે, એ તો છે જ. જોઈએ છે કેટલી ઘડા લાઇટનું કનેક્શન જોઈન્ટ થાય છે, આપણે જોઈએ તો બધી તો મને તો એવું લાગે છે કે 15 દાડા કે 20 દાડા તો ફિટ થઈ જાય, તરત ને તરત તો નહીં થાય. અને જો તરત ને તરત થઈ જાય તો હમું છે આપણે સારું છે, એમાં કોઈ ભૂલ છે નહીં. આપણે તો જોઈ લઈશું કે કેટલી વાર થાય કેટલું નહીં થતું, ભલે ગામમાં ધક્કા ખાવા પડે. મતલબ કે ત્યાં સુધી તો એમ કે ધક્કા ખાઈ નહીં શરીરને ઓલું તો થાય ખરી કે મૂલ તો આખો દાડે હેડ હેલ્પ કરવું, આખો દાડે હેડ હેલ્પ કરવું. એટલે કહેવાનો મતલબ એમ છે, આપણે એવું થોડું છે કે આખો દાડે ધક્કા ખાવાનું, તે કરવાનું, ઓલું કરવાનું, શું થાય છે મૂલ આપણે કનેક્શન જોડાય ત્યારે જોઈ લે. જે આપણે વાત જા જો લાઇટ બાઇટ નહીં આવે, આપણે બહાર જઈને થોડુંક હાથ પગ મોઢું બધું બધું ધોઈ લઈએ અને કમ્પ્લીટ રીતે ફ્રેશ બ્રેશ થઈ લઈએ.
અને એક બીજી વાત જણાવી કે કોઈને ફોન જોતો હોય કે કોઈ સસ્તો 50 કે 30% ડિસ્કાઉન્ટ, તો આપણે કોન્ટેક નંબર છે ભાઈ 91373660, આપણે પ્રવીણભાઈ ફોનવાલે ભાભર. તો તમારે પણ ફોન એ જોતો હોય તો ત્યાં પહોંચી જાજો અને તમને પણ ઈમેલ હું અત્યારે વિડીયો પણ બતાવીશ, તમે જોજો. તો કુંડી, આ કુંડીના પાણી છે. પાણી એવું છે કે ખારું દદ પાણી છે એકદમ. તો આનાથી મતલબ આ ધો તો હાથે ઓલા થઈ જાય છે, ખારું ખારું વળી જાય થોડો, કેમ કે પાણી ખૂબ ખારું છે એમ, એટલું બધું નથી ઓલું.
હેલો મિત્ર, હું છું પ્રવીણ રાવલ, રિયલમી એડવાઇઝર. રિયલમી લઈને આવ્યું છે રિયલમી 15T model. એમાં તમને મળશે લુક મસ્ત, ફોટો જબરજસ્ત, પિક્સલના કેમેરા, 7000 એમએચ બેટરી. વધુ માહિતી માટે અમારા સ્ટોર ઉપર આવો, નાગણેશ્વરી કેશ સર્વિસ, ભાભર.